Banaskantha જિલ્લાના ડીસામાંથી પસાર થતી બનાસ નદીમાં ગેરકાયદે ખનન થતું હોવાની માહિતી મળતા જ હિંમતનગર અને Banaskantha જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમે મોડી રાત્રે દરોડા પાડ્યા હતા, જેમાં સ્થળ પરથી 21 ડમ્પર અને એક મશીન સહિત કુલ 11 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. હિંમતનગર ખાણ ખનીજ વિભાગની ટીમની કડક કાર્યવાહીથી બનાસ નદીમાં ગેરકાયદે ખનન કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે હજુ પણ રાજ્યના ખાણ ખનીજ વિભાગ બનાસ નદીના પટમાં અન્ય સ્થળોએ રાત્રિ દરમિયાન તપાસ કરે તો હજુ પણ મોટા પ્રમાણમાં ગેરકાયદે ચાલતું ખનન પકડાઈ શકે તેમ છે. તો બનાસ નદીમાંથી ગેરકાયદે ખનનનો મામલો સામે આવ્યો, તેને લઈને ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. હિંમતનગર અને Banaskantha ની ખાણ ખનીજના વિભાગના દરોડા. જો કે હજુ પણ ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે તો હજુ પણ વધુ માહિતી મળી શકે છે. 21 ડમ્પર, એક મશીન સહિત 11 કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
Banaskantha ના ડીસા ગામે સાબરમતી બનાસ નદીમાં રેડ કરતા આજે અમને 21 ખાલી ડમ્પરો અને એક ભરેલું ડમ્પર અને એક મશીન ઝડપી પાડેલ છે અને Banaskantha ની ટીમ પણ અમારી સાથે આવી હતી. તેમને જણાવેલ છે કે આ સદર જગ્યાએ કોઈ લીક નથી, એટલે હાલમાં આ જગ્યાએ ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાનમાં આવેલ છે. જેથી બધા ડમ્પરો સીઝ કરીને અહીંયા દ્વારકા સ્ટોકમાં મૂકેલ છે અને મશીનને અમે પોલીસ સ્ટેશન લઈ જવાની કાર્યવાહી ચાલુમાં છે.
કેટલો અંદાજિત મુદ્દામાલ છે?
મુદ્દામાલ અંદાજે 11 કરોડ.
Banaskantha જિલ્લામાંથી પસાર થતી બનાસ નદીમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ખનન થતું હોવાની અનેકો વાર ફરિયાદ થઈ હતી. જે બાતમીના આધારે સાબરકાંઠા ભૂસ્તર વિભાગ અને Banaskantha જિલ્લા ભૂસ્તર વિભાગના સંયુક્ત ઓપરેશન થકી ગત મોડી રાત્રે બનાસ નદીના કિનારે ગેરકાયદેસર ખનન થતું હોવાની માહિતી મળી હતી. મોડી રાત્રે 1 વાગ્યાના સમયે આ બંને સંયુક્ત રીતે એક ઓપરેશન હાથ ધર્યું હતું અને જે દરમિયાન 21 જેટલા ડમ્પરો અને એક હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યું હતું. મોડી રાત સુધી બનાસ નદીની અંદર જે ખનન ચાલી રહ્યું હતું તેમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ તપાસ દરમિયાન અધિકારીઓ જે સાબરકાંઠા અને Banaskantha જિલ્લાના હતા તે તમામના હાથે 22 જેટલા ડમ્પરો જે જપ્ત કરવામાં આવ્યા છે. અત્યારે તો આ તમામ જે 22 જેટલા ડમ્પરો છે તેને તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધી અને મૂકવામાં આવશે અને અંદાજિત કહી શકાય કે 11 કરોડ જેટલો મુદ્દામાલ હાલમાં ભૂસ્તર વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ કડક કાર્યવાહીથી હાલમાં તમામ અન્ય જગ્યાએ જ્યાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે તેમાં પણ લોકોમાં ફફડાટ વ્યાપાયો છે. Rohit Thakor, VTV news, Banaskantha.